Jammu કાશ્મીરના પહલગામમાં 22 એપ્રિલે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં 3 ગુજરાતીઓ સહિત 28 નિર્દોષ લોકોના મોત થયા છે. આતંકવાદી હુમલાને કારણે લોકોમાં રોષ છે. લોકો બાલાકોટ જેવા જવાબની અપેક્ષા રાખી રહ્યા છે, પણ હાલમાં ભારતે Pakistan પર ડિપ્લોમેટિક સ્ટ્રાઇક કરી છે અને સિંધુ જળ સંધિ તાત્કાલિક અસરથી સ્થગિત કરી છે. આ ઉપરાંત પાકિસ્તાની નાગરિકોને 48 કલાકમાં ભારત છોડવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. જો કે પીએમ મોદીએ પણ આ પહલગામ હુમલાના જવાબદારોને તેમની કલ્પનાથી પણ મોટી સજા આપવાની વાત કરી છે. ત્યારે હુમલા બાદ 23 એપ્રિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિ એટલે કે સીસીએસની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મોટા નિર્ણયો કરવામાં આવ્યા છે. આ નિર્ણયો દ્વારા Pakistanને કૂટનીતિક રીતે કડક જવાબ આપ્યો છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગઈકાલે એટલે કે 23 એપ્રિલે સીસીએસની બેઠક બોલાવી હતી, જેમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. જેમાં 1960ની સિંધુ જળ સંધિ તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી છે, જ્યાં સુધી Pakistan સરહદ પારના આતંકવાદને સમર્થન આપવાનું બંધ ન કરે. બીજો નિર્ણય એ લેવામાં આવ્યો છે કે અટારી વાઘા ચેકપોસ્ટ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે. જે લોકો માન્ય દસ્તાવેજો સાથે પહેલેથી જ બોર્ડર ક્રોસ કરી ચૂક્યા છે તેમને 1 મે પહેલા પાછા ફરવાનું કહેવામાં આવ્યું છે. આ ઉપરાંત સાર્ક વિઝા મુક્તિ યોજના હેઠળ પાકિસ્તાની નાગરિકોને ભારતમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં. અગાઉ જારી કરાયેલા બધા એસવીઈએસ વિઝા રદ કરવામાં આવશે. એસવીઈએસ વિઝા પર ભારતમાં પહેલેથી જ હાજર પાકિસ્તાની નાગરિકોએ આગામી 48 કલાકની અંદર ભારત છોડવું પડશે. સાથે જ દિલ્હીમાં પાકિસ્તાની હાઈ કમિશનમાં તૈનાત સંરક્ષણ અને લશ્કરી સલાહકારોને પર્સોના not Greta જાહેર કરવામાં આવ્યા છે. તેમને એક અઠવાડિયામાં ભારત છોડવાનો આદેશ આપવામાં આવ્યો છે. એવી જ રીતે ભારત ઇસ્લામાબાદથી તેના સંરક્ષણ સલાહકારોને પાછા બોલાવશે. આવા 5 સહાયક સ્ટાફને પણ પાછા બોલાવવામાં આવશે. એ પોસ્ટને હવે શૂન્ય ગણાશે. તેમજ બંને હાઈ કમિશનમાં કર્મચારીઓની સંખ્યા 55થી ઘટાડીને 30 કરવાનો નિર્ણય કરાયો છે. આ ઘટાડો 1 મે 2025થી અમલમાં આવશે. વિદેશ મંત્રાલયે સ્પષ્ટપણે કહ્યું છે કે જમ્મુ કાશ્મીરના પહલગામમાં બાયસરનમાં થયેલો આતંકી હુમલો સરહદ પારથી કરાવવામાં આવ્યો છે. આ હુમલામાં Pakistanની સંડોવણી છે. પહલગામ આતંકી હુમલામાં લોકોને નામ પૂછી પૂછીને ગોળી મારવામાં આવી હતી. આ એક પ્રકારનું ટાર્ગેટ કિલિંગ છે. સેનાની ત્રણેય પાંખને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. ત્યારે હવે ભારત આ આતંકવાદી હુમલાને લઈને બીજા કયા કડક પગલાં લેશે એના પર દરેકની નજર રહેશે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.